શાપર વેરાવળમાં પરપ્રાંતીય ભક્તો દ્વારા આજે વહેલી સવારથી શીતળા મંદિરના નદીના તટ ઉપર છઠ પૂજાનું શુભ સમાપન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ભક્તો ફળ, ફ્રૂટ, મીઠાઈ જેવી પ્રસાદી સાથે ઉપસ્થિત રહ્યા હતા અને ઉગતા સૂર્યને અર્પણ કરીને પૂજા અર્ચના કરીને ધન્યતા અનુભવી હતી. પૂજા અર્ચના પૂર્ણ થયા બાદ ભક્તોએ નદીમાં સ્નાન કરીને પ્રસાદીનું વિતરણ કર્યું હતું અને ફટાકડા ફોડીને આનંદ વ્યક્ત કર્યો હતો. આ તકે તંત્ર દ્વારા રાજકોટ મહાનગરપાલિકા દ્વારા સુરક્ષા વિભાગના દ્રષ્ટિકોણના ખાસ વ્યવસ્થા રાખવામાં આવી હતી. મવડી ફાયર ફાઇટરની ટીમ આજે વહેલી સવારે સાડા ચારેક વાગ્યાની આસપાસ ઘટના સ્થળે પહોંચીને ખડે પગે રહીને આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન કોઈ દુર્ઘટના ન બને તે માટે સતત દેખરેખ રાખવામાં આવી હતી.